દસ જુલાઈ, ગુરુ પૂર્ણિમાના દિવસે ગાયને ચૂપચાપ આ એક વસ્તુ ખવડાવી દેજો, એટલા પૈસા આવશે કે તમે ગણતા ગણતા થાકી જશો. ગુરુ પૂર્ણિમા એ દિવસ નથી, તે એક સંયોગ છે જ્યારે બ્રહ્માંડનું દરેક કિરણ, દરેક તરંગ, દરેક ઊર્જા ફક્ત એક જ વાત વારંવાર બોલી રહી હોય છે: જેણે તને અંધકારમાંથી બહાર કાઢ્યો તેના ચરણોમાં માથું ઝુકાવ. અને જો આજ દિવસે, આ વિશેષ તિથિની સવારે સૂર્યના પહેલા કિરણ પહેલા તમે કંઈક એવું કરી લો જે કરોડો જન્મોની દરિદ્રતાને બાળી નાખે, તો શું તમે તેને છોડી દેશો? શું તમે તે નાનું કામ નહીં કરો જેનાથી ભોલેનાથની કૃપા તમારા ઘરના ઉંબરા પર આવીને બેસી જાય? આજે તમને એક રહસ્ય કહેવા જઈ રહ્યો છું, એવું રહસ્ય જે આપણા ઋષિમુનિઓએ હજારો વર્ષો સુધી છુપાવીને રાખ્યું હતું અને હવે તે તમારા ચરણોમાં મૂકવા જઈ રહ્યો છું. સવારના ચાર વાગ્યા છે, આખું ગામ હજુ સૂઈ રહ્યું છે. ફક્ત મંદિરની ઘંટડીનો ધીમો અવાજ અને ક્યાંક ક્યાંક ગૌશાળાઓમાંથી આવતો ગૌમાતાનો હળવો અવાજ સંભળાય છે. આ એ જ સમય છે જ્યારે ધરતી અને આકાશ વચ્ચેનો સૌથી પવિત્ર સેતુ ખુલે છે, બ્રહ્મ મુહૂર્ત. અને આ એ જ સમય છે જ્યારે તમે ભલે તો પોતાના ભાગ્યની રેખાઓ ફરીથી લખી શકો છો, પરંતુ આ ફક્ત વાંચવાની કા સાંભળવાની વાત નથી, આ તો કરીને જોવાની વાત છે. દસ જુલાઈ, આ ફક્ત તારીખ નથી, એક બ્રહ્મક્ષણ છે. ગુરુ પૂર્ણિમા, જ્યારે ચંદ્રમા સૌથી વધુ તેજસ્વી હોય છે અને જ્યારે સાધના, સેવા અને શ્રદ્ધાનું દરેક કાર્ય લાખ ગણું ફળ આપવા લાગે છે. અને આ જ દિવસે સવારના અલૌકિક સમયમાં જો તમે એક વિશેષ વસ્તુ લઈને ગાય પાસે જાઓ છો, કોઈને કહ્યા વગર, કોઈ ઢોલનગારા વગર, તો સમજી લો કે તમારા ઘરની દરિદ્રતા તમારા દરવાજેથી ભાગવાનું શરૂ કરી દેશે. ગામની બહાર પીપળા નીચે એક વૃદ્ધ બાબા બેઠા હતા. શિયાળાની એક સવાર હતી જ્યારે તેમણે મારી આંખોમાં જોઈને કહ્યું હતું, જે દિવસે તને સાચા અર્થમાં પોતાના ગુરુની કૃપા જોઈતી હશે, તે દિવસે ચૂપચાપ સવાર સવારમાં એક વસ્તુ લઈને ગૌમાતા પાસે જતો રહેજે. તે દિવસે કંઈ માગતો નહીં, ફક્ત ખવડાવીને પાછો આવજે. તે દિવસે આખું બ્રહ્માંડ તારા માટે દ્વાર ખોલશે. અને તે દિવસ વર્ષો પછી આજે આવ્યો છે. દસ જુલાઈ, ગુરુ પૂર્ણિમાનો તે પવિત્ર સવારનો સમય. હવે વાત આવે છે કે તે એક નાની વસ્તુ શું છે? પરંતુ તે પહેલા, શું તમે જાણો છો કે ગૌમાતાને ખવડાવવું એ ફક્ત એક સેવા નથી, એક તપ છે? ગાય એ માતા છે જેની પીઠ પર દેવલોક વસે છે, જેની પૂંછડીના વાળમાં યમરાજનો ભય છુપાયેલો છે અને જેના મુખના શ્વાસમાં દેવી લક્ષ્મીનો વાસ છે. જેણે ગાયને શ્રદ્ધાથી સ્પર્શ કર્યો તેના પાપ ઓગળી ગયા અને જેણે ગાયને અન્ન આપ્યું તેના ભાગ્યમાં સુખની નદીઓ વહેવા લાગી. તો દસ જુલાઈના રોજ સવારે ઉઠો, સૂર્યના પહેલા કિરણ પહેલા ઉઠો.
મોં હાથ ધોઈને સ્નાન કરી લો. કોઈને કંઈ કહેશો નહીં, કોઈ ચર્ચા કરશો નહીં. ચૂપચાપ રસોડામાં જાઓ, એક જૂની પિત્તળની વાટકીમાં ગોળનો એક નાનો ટુકડો રાખો. હા, એ જ ગોળ જે ફક્ત અન્નનું પ્રતીક નથી પરંતુ લક્ષ્મીનો સંદેશવાહક પણ છે. આ જ છે તે નાની વસ્તુ જે તમારી કિસ્મત બદલવાની તાકાત ધરાવે છે. ગોળને હાથમાં લઈને એક વાર ઓમ નમઃ શિવાય અને એક વાર ગૌમાતાની જય કહો. પછી કોઈને કહ્યા વગર તે ગોળ લઈને નીકળી જાઓ. રસ્તામાં કોઈ પૂછે કે ક્યાં જઈ રહ્યા છો, તો હસીને કહો, ગંગા સ્નાન. પરંતુ દિલમાં જાણો કે આજે તમે પુણ્યની એવી નદીમાં ઉતરવા જઈ રહ્યા છો જે તમારી સાત પેઢીઓને તારીને પાર કરાવી દેશે. ગાયને ગમે ત્યાં હોઈ શકે છે, કોઈના ઘરની બહાર, મંદિરની પાછળ કા ખેતરો પાસે, પરંતુ ધ્યાન રહે, ગાય સફેદ હોય તો ઉત્તમ, ભૂરા રંગની હોય તો શ્રેષ્ઠ, અને જો ગાય પોતાના વાછરડા સાથે હોય તો માનો કે તમને સાક્ષાતમાં લક્ષ્મીએ બોલાવ્યા છે. ધીમેથી તે ગોળને પોતાની હથેળી પર રાખો અને તેની આંખોમાં જુઓ. બોલ્યા વગર, માગ્યા વગર, કંઈ પણ કહ્યા વગર બસ પ્રેમથી તેને ખાવા દો. અને જેવો જ તે પહેલો ટુકડો તેના મુખમાં જાય છે, તમને પોતાની આત્મામાં કંપનનો અનુભવ થશે, કારણ કે તે માત્ર ગોળ નથી ખાઈ રહી, તે તમારા કર્મોને ખાઈ રહી છે, તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલી રહી છે અને તમારી સૂની હથેળીઓમાં લક્ષ્મીની રેખાઓ લખી રહી છે. હવે જ્યારે તમે પાછા ફરો તો પાછળ વળીને જોશો નહીં, બસ એક મંત્ર વારંવાર બોલતા રહો, ગુરુદેવાય નમઃ, ગુરુદેવાય નમઃ. આ મંત્ર બ્રહ્માંડને સંકેત આપશે કે તમે આજે જે કર્યું છે તે કોઈ સામાન્ય કાર્ય નહોતું, તમે એક પ્રાચીન તંત્રને જગાડ્યું છે અને હવે તે તંત્ર તમારું જીવન બદલવા માટે જાગી ચૂક્યું છે. તમને વિશ્વાસ નહીં થાય, પરંતુ આ જ ઉપાય એકવાર મધ્યપ્રદેશના એક નાના ગામના ખેડૂતે કર્યો હતો. બે ગાયોને ગોળ ખવડાવ્યો ચૂપચાપ અને એક મહિનામાં તેની બંધ પડેલી જમીન પર પાણીનો સ્ત્રોત ફૂટી નીકળ્યો. સૂકું ખેતર લહેરાઈ ઉઠ્યું અને થોડા જ અઠવાડિયામાં તેને સરકારી યોજનામાંથી લાખોની સહાય મળી. એક મહિલા જે પંદર વર્ષથી નોકરી માટે ભટકી રહી હતી, તેણે ગુરુ પૂર્ણિમાની સવારે જ આ ઉપાય કર્યો. સત્યાવીસમા દિવસે તેની પસંદગી એક મોટી કંપનીમાં થઈ, તે પણ ઇન્ટરવ્યૂ આપ્યા વગર. અને હવે આ જ તક તમારી પાસે છે. દસ જુલાઈના રોજ બ્રહ્મ મુહૂર્તમાં ચૂપચાપ ગાયને ગોળનો એક નાનો ટુકડો ખવડાવી દેવો. ના કોઈને કહેવું, ના કોઈને પૂછવું, ના કોઈ શોર, ના કોઈ પ્રચાર, બસ શ્રદ્ધા, સેવા અને મૌન ભાવ. જે લોકો ફક્ત દેખાડામાં વિશ્વાસ રાખે છે તેમના માટે આ ઉપાય નથી, પરંતુ જેઓ ચૂપચાપ પોતાના ભાગ્યને પલટાવવા માંગે છે તેમના માટે આ ઉપાય એક ચમત્.
કાર બની જશે. જ્યારે તમે પાછા ફરો, તે ગોળની મીઠાશ હવે તમારા ભાગ્યની કડવાશને ગળી ચૂકી હોય છે. પરંતુ આ તો શરૂઆત છે. હવે તમારે તે કામ કરવાનું છે જે આ ક્રિયાને પૂર્ણતા આપશે, કારણ કે માત્ર શરૂઆત કરવાથી ચમત્કાર નથી થતા, તેને સમર્પણથી નિભાવવાથી થાય છે. જેવો તમે ઘરે પાછા આવો, દરવાજા પર ઊભા રહી જાઓ, બે ક્ષણ ચૂપચાપ આંખો બંધ કરો, હાથ જોડી લો અને મનમાં જ એક વાર ગુરુ મંત્ર બોલો. જો તમને તમારા ગુરુનું નામ ખબર ન હોય તો ફક્ત એટલું કહો, સાચા ગુરુને મારા શત શત પ્રણામ. આ પછી તમે જે કરશો તે જ આ સંપૂર્ણ પ્રયોગનું તાળું ખોલનારી ચાવી છે. હવે રસોડામાં જાઓ અને એક લોટો જળ ભરો, તેમાં તુલસીનું એક પાન નાખો, ન હોય તો થોડી હળદર નાખો, અને જો બંને ન હોય તો ફક્ત શુદ્ધ જળ પણ ચાલશે. હવે તે લોટાને પોતાના બંને હાથમાં લઈને ઘરના મુખ્ય દરવાજા પર આવો. ત્યાં ઊભા રહીને ત્રણ વાર શ્રી હરિ ક્લી મહાલક્ષ્મય નમઃ મંત્ર બોલો. પછી ધીમે ધીમે તે જળ તમારા ઘરની દેરી પર ત્રણ ટીપામાં છાંટી દો, એક જમણી બાજુ, એક ડાબી બાજુ અને એક બિલકુલ વચ્ચે. આ ત્રણ બિંદુઓ ત્રિદેવોના પ્રતીક બને છે, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. અને જ્યારે તમે આ જળ છાંટો છો તો માનો કે તમારા ઘરની ચોખટ પર સ્વયં દેવી લક્ષ્મીની પાયલ ખનકે છે. હવે સૌથી મહત્વપૂર્ણ કાર્ય આવે છે, મૌન. ગાયને ગોળ ખવડાવ્યા પછી અને દરવાજા પર જળ હાંટ્યા પછી આગામી એક કલાક સુધી તમારે મૌન વ્રત રાખવાનું છે. તેનો અર્થ છે ના કોઈની સાથે વાત, ના મોબાઈલ, ના ટીવી, ના કંઈ વાંચવું, ના કંઈ બોલવું, ફક્ત મૌન, ફક્ત તે કંપનને અનુભવ કરવો જે તમે જગાડ્યો છે. આ દરમિયાન તમે ભલે તો એક દીવો પ્રગટાવીને ગુરુના ચરણોમાં રાખી શકો છો. તે દીવામાં તલનું તેલ હોય તો ઉત્તમ, નહીં તો કોઈ પણ શુદ્ધ તેલ ચાલશે. વાત દીવાની નથી, વાત તે શ્રદ્ધાની છે જેનાથી તે પ્રગટશે. અને હવે તમે બેસી જાઓ કોઈ પણ શાંત ખૂણામાં, આંખો બંધ કરી લો અને ફક્ત પાંચ મિનિટ માટે તમારા મનમાં ગાયની આંખો યાદ કરો, એ જ આંખો જે તમે સવારે જોઈ હતી જ્યારે તે ગોળ ખાઈ રહી હતી. તમે જોશો કે તે આંખો તમને કંઈક કહી રહી છે, તારા પાપોને મેં ખાઈ લીધા છે, હવે કર્મ કર, હવે ડર નહીં, હવે લક્ષ્મીનો માર્ગ ખુલી ગયો છે. હવે જ્યારે એક કલાકનું મૌન પૂર્ણ થઈ જાય, તમે સામાન્ય દિનચર્યામાં આવી શકો છો. પરંતુ ધ્યાન રહે, આ દિવસે કોઈ પણ પ્રકારનું માંસ, દારૂ, ખોટું બોલવું, અપશબ્દ કા કઠોર વ્યવહાર તમારી બધી કમાયેલી શુભ ઉર્જાને નષ્ટ કરી શકે છે. અને હવે આવે છે અસલી ખેલ, આગામી ત્રીસ દિવસનો. દરરોજ સવારે ઉઠીને ફક્ત એક વાત કહો, ગૌમાતાની કૃપાથી આજે મારો દિવસ શુભ છે. ફક્ત એક વાક્ય. અને હા, દરરોજ કોઈને કોઈને એક નાનો ઉપહાર, એક પ્રસાદ કા એક મીઠો બોલ જરૂર આપો. આ તે ઉર્જાનો ફેલાવો થશે જે તમે દસ જુલાઈના રોજ પોતાની અંદર સાચવી છે. ઘણા લોકો પૂછે છે, આટલી મોટી વાત ફક્ત એક ગોળના ટુકડાથી કેવી રીતે થઈ શકે છે? તો ઉત્તર એ જ છે, ગોળ નહીં, તે શ્રદ્ધા અને મૌન છે જે ચમત્કાર કરે છે. તે ગાયની મૌન સ્વીકૃતિ છે જે તમારા કર્મોનો હિસાબ બદલી દે છે. અને સૌથી ઉપર તે ગુરુની કૃપા છે જે આવા દુર્લભ મુહૂર્તમાં તમારા જીવનના દરવાજે દસ્તક દે છે. અને હા, તે દિવસે એટલે કે દસ જુલાઈના રોજ સાંજના સમયે સૂર્યાસ્ત પહેલા એકવાર ફરીથી મંદિરે જાઓ. કોઈ મોટું આયોજન નહીં, બસ એક અગરબત્તી, એક દીવો અને એક નમઃ શિવાયની ધ્વનિ. અને ત્યારે જોજો કેવી રીતે ગુરુ પૂર્ણિમાની આ નાની ક્રિયા તમારા જીવનનો સૌથી મોટો વળાંક બની જાય છે. જેવો શ્રાવણ શરૂ થાય છે, ભગવાન શિવના દરબારમાં ભક્તોની ભીડ ઉમટી પડે છે, પરંતુ તે લોકો જે ફક્ત મંદિરમાં જઈને ઘંટડી વગાડે છે, તેમને એટલું ફળ નથી મળતું જેટલું એક ગાયને પ્રેમથી એક ટુકડો ગોળ ખવડાવનારને મળી જાય છે. કારણ કે જ્યાં ભગવાન શિવ સમાધિમાં રહે છે, ત્યાં જ ગૌમાતા સજીવ રૂપે આ ધરતી પર વિચરણ કરે છે. અને જે દિવસે શ્રાવણની પહેલી પૂર્ણિમા એટલે કે ગુરુ પૂર્ણિમા હોય અને તે દિવસે ગૌ સેવા થાય, તો સમજો કે તમે બ્રહ્મા, વિષ્ણુ, મહેશની કૃપાને પ્રાપ્ત કરી લીધી છે. આજે નહીં તો ક્યારે? શું તમે પણ ઈચ્છો છો કે આગામી મહિનો તમારા માટે ચમત્કારિક હોય? શું તમે પણ ઈચ્છો છો કે અટવાયેલા પૈસા પાછા આવે, કોઈ કોર્ટ કેસ ઉકેલાઈ જાય, નોકરી લાગી જાય કા સંતાન પ્રાપ્તિનું વરદાન મળી જાય? તો વિચારો નહીં, દસ જુલાઈની સવારે પોતાના માટે નહીં, પોતાના ગુરુના નામ પર ગાય માટે એક નાનો ગોળનો ટુકડો લઈને નીકળી જાઓ. ના કોઈને કહેશો, ના સોશિયલ મીડિયા પર ફોટો મૂકશો, ના વિડિયો બનાવશો. ફક્ત મૌનમાં, શ્રદ્ધામાં, સેવામાં તે કરો જે આ સંસારનું સૌથી પવિત્ર કર્મ છે. અને પછી જોજો કેવી રીતે લક્ષ્મી તમારી મુઠ્ઠીઓમાં વસવા માટે મજબૂર થઈ જશે, કારણ કે ગુરુ પૂર્ણિમા પર કરેલું મૌન, દાન, સેવા અને મંત્ર ક્યારે ખાલી નથી જતું. ચમત્કાર કેવી રીતે ઘટે છે અને કઈ ભૂલોથી પૂરી કૃપા અટકી જાય છે. હવે જ્યારે તમે દસ જુલાઈની સવારે તે દિવ્ય કાર્ય કરી દીધું, જ્યારે તમે ચૂપચાપ તે ગોળનો ટુકડો લઈને ગાય પાસે પહોંચ્યા અને જ્યારે ગાયે પોતાની કરુણામય આંખોથી તમને જોયું, તો તમે માત્ર એક સેવા નથી કરી, તમે તમારી કુંડળીના તે ગ્રહને સંતુલિત કરી દીધો જે વર્ષોથી તમારા જીવનને ગૂંચવી રહ્યો હતો. તે રાહુકેતુ જે અચાનક નુકસાન પહોંચાડે છે, જે બનતી વાત બગાડે છે, જે અચાનક દેવાનો પહાડ બનાવી દે છે, તે બધું જ તે એક સેવાથી પીગળી ચૂક્યું છે.
પરંતુ ધ્યાન આપો, કૃપાનું બીજ વાવી દેવાયું છે, હવે તેને રોજ સિંચવું પડશે. અને આ સિંચાઈ કોઈ ભારે તપ નથી, બસ થોડી ખૂબ નાની નાની વાતોને દરરોજ નિભાવવાની છે. સૌથી પહેલી વાત, ગાયને ખવડાવેલો ગોળ ફક્ત શરીરથી નહીં, મનથી પણ આપેલો હોવો જોઈએ. જો તમે ફક્ત દેખાડા માટે કર્યું હોય, ફક્ત એમ વિચારીને કે કરી લઈએ, જોઈશું શું થાય છે, તો વિશ્વાસ માનજો કંઈ નહીં થાય, કારણ કે બ્રહ્માંડ ભાવનાથી ચાલે છે, ચતુરાઈથી નહીં. હવે તમારે આવનારા સાત દિવસ ખૂબ સાવધાનીથી જીવવાના છે. આ સાત દિવસ એ છે જે નક્કી કરશે કે તમારી કરેલી સેવા કેટલી દૂર સુધી અસર કરશે. અને પહેલી વાત, ઘરમાં લડાઈ ઝઘડો ન થવો જોઈએ, ખાસ કરીને પતિ પત્ની વચ્ચે. જો કોઈ ક્રોધ આવી પણ જાય તો તેને શાંત કરવા માટે ફક્ત એટલું બોલો, આજે ગુરુ પૂર્ણિમાની કૃપાનો પ્રભાવ છે, હું આજે કંઈ નહીં બોલું, જોજો કેવી રીતે વાતાવરણ પોતે જ શાંતિમાં બદલાઈ જશે. બીજી વાત, આ સાત દિવસોમાં દરરોજ એકવાર ગાયત્રી મંત્રનો જાપ જરૂર કરો, ફક્ત ત્રણ વાર, બસ ત્રણ વાર, તે પણ મનમાં. જ્યારે તમે સવારે ઉઠો કા જ્યારે રાત્રે સુવા જાઓ, આ મંત્ર તે કંપનને જાળવી રાખશે જે તમે દસ જુલાઈના રોજ શરૂ કર્યો હતો. ત્રીજી વાત, તમારો ડાબો પગ કોઈ ગાયના ગોબરના બનેલા છાણાની આગ પાસે લાવીને થોડી ક્ષણ રાખો કા તેનો ધુમાડો સૂંઘો. જો હાણું ઉપલબ્ધ ન હોય તો ગૌમૂત્રનો હળવો છંટકાવ મુખ્ય દરવાજા પર કરો. આ ધનનો દ્વાર ખોલનારો અત્યંત પ્રાચીન રહસ્ય છે જે આજના લોકો ભૂલી ચૂક્યા છે. હવે એક વધુ સૌથી મોટો રહસ્ય, તમે ધ્યાન આપ્યું હશે કે જ્યારે તમે ગાયને ગોળ ખવડાવ્યો, તે ક્ષણે તેની આંખો ધીમે ધીમે તમારી તરફ જોઈ રહી હતી. તે ફક્ત ગોળ નહોતી ખાઈ રહી, તે તમારી આત્માની પીડાને સમજી રહી હતી. અને તે ક્ષણે જો તમારા મનમાં કોઈ સાચી મનોકામના હતી, સાચી, તો તે તરત જ ઉપર પહોંચી ચૂકી છે અને હવે તે અદૃશ્ય ક્ષેત્રમાં પૂર્ણ થવાની તૈયારીમાં છે. પરંતુ અહીં જ સૌથી મોટી ભૂલ ઘણા લોકો કરી બેસે છે. તે ચમત્કારને જોઈને ડરી જાય છે. જેવો કોઈ જૂનો બાકી પૈસો આવી જાય છે, જેવો કોઈ જૂનો મિત્ર અચાનક મદદ માટે સામે આવે છે, જેવો કોઈ સરકારી ફોન કા ઇન્ટરવ્યૂનો જવાબ આવે છે, તે લોકો કહે છે, અરે આ તો સંયોગ છે. બસ અહીંથી જ કૃપાનો દરવાજો બંધ થઈ જાય છે. યાદ રાખો, બ્રહ્માંડ ક્યારે સંયોગથી કામ નથી કરતું. દરેક વસ્તુ પાછળ કોઈ અદૃશ્ય વિરાસત, કોઈ પૂર્વજોના આશીર્વાદ, કોઈ ગુરુની કૃપા અને કોઈ નાની તપસ્યા કામ કરે છે. અને તમે જે કર્યું તે સંયોગ નહોતો.
તે સંકલ્પ હતો. હવે એક ચૂપચાપ કાર્ય વધુ કરવાનું છે. જ્યારે પણ શુક્રવાર આવે, ખાસ કરીને દસ જુલાઈ પછી આવનારો પહેલો શુક્રવાર, તે દિવસે એક મુઠ્ઠી ઘઉં કોઈ મંદિરની બહાર મૂકી દો. કોઈ જુએ કા ના જુએ, પરંતુ ઘઉં જરૂર રાખો. આનાથી દેવી અન્નપૂર્ણા પ્રસન્ન થાય છે અને ઘરમાં ક્યારે અન્નની કમી નથી થતી. પછી આગામી પૂર્ણિમા આવે ત્યાં સુધી દર સોમવારે સવારે ગાયત્રી મંત્ર બોલતા બોલતા જળમાં થોડી સાકર ભેળવીને તુલસીના છોડમાં નાખી દો. આ લક્ષ્મીને કાયમ માટે ઘરમાં સ્થાપિત કરવાનો પ્રયોગ છે. હવે એક વધુ અંતિમ પણ વિશેષ રહસ્ય. દસ જુલાઈ પછી જ્યારે પણ તમે બહારથી ઘરે પાછા ફરો, ગમે ત્યાંથી, તો પહેલા ઘરના મુખ્ય દરવાજા પાસે રોકાઈને એકવાર નમઃ શિવાય બોલો અને પછી અંદર પ્રવેશ કરો. આ મંત્ર તમારી ઉર્જાને ઘરની પવિત્રતાને અનુરૂપ બનાવે છે. આનાથી તમારું ઘર એક શિવાલય બનતું જશે. યાદ રાખો, તમે ફક્ત એક ગોળનો ટુકડો નથી ખવડાવ્યો, તમે તમારા પાપોનો ભાર ઉતારી દીધો છે. તમે એક નવો અધ્યાય ખોલ્યો છે. હવે અધ્યાયને પ્રેમ, સેવા અને વિશ્વાસથી ભરતા ચાલો. અને અંતમાં, એક મહિનાની અંદર ક્યારે પણ જ્યારે તમને લાગે કે કોઈ સારા સમાચાર આવ્યા છે, પૈસા મળ્યા, વેપારમાં લાભ થયો, નોકરી મળી, સંતાનની ચિંતા સમાપ્ત થઈ, તો તરત જ કોઈ એક ભૂખ્યાને ભોજન કરાવો કા કોઈ ગાયને ફરીથી ગોળ ખવડાવો. આ રિટર્ન ઓફ એનર્જી કહેવાય છે. જે આવે છે તેનો થોડો ભાગ ફરીથી સેવામાં લાગે તો ચમત્કારની શૃંખલા ક્યારે નથી તૂટતી. શ્રાવણ મહિનાના દરેક સોમવાર માટે નાના નાના વિશેષ ઉપાય જે તમારી એક મહિનાની કૃપાને અમર કરી દેશે. ગુરુ પૂર્ણિમાની સવારે જે બીજ તમે વાવ્યું, જે ચૂપચાપ ગોળનો ટુકડો ગાયને ખવડાવીને તમે તમારા જીવનની દિશા બદલી દીધી, તે હવે શ્રાવણના સોમવારોથી પોષણ પામશે. હવે શરૂ થાય છે તે સિલસિલો જ્યારે તમે દર સોમવારે ફક્ત પાંચ મિનિટનું વિશેષ કાર્ય કરીને તમારા ભાગ્યના બંધ દરવાજાઓને સંપૂર્ણપણે ખોલી શકો છો. શ્રાવણ મહિનો મહાદેવનો મહિનો. તે શિવ જે ભોળા છે, સરળ છે, પરંતુ ખૂબ ઊંડા છે. તેમની કૃપા પ્રાપ્ત કરવી સહેલી છે, પરંતુ તેને ટકાવી રાખવી એટલી જ કઠિન. જ્યાં સુધી તમારા જીવનમાં એક નિયમિત તપ ન હોય, અને તે તપ કોઈ ઘોર સાધના નથી, બસ નાની નાની વસ્તુઓ છે જે દર સોમવારે સવારે કરવામાં આવે છે. પહેલો સોમવાર, જેવી સવાર થાય, કંઈ પણ બોલ્યા વગર ચૂપચાપ ઘરના મંદિરમાં શિવલિંગ કા ભોલેનાથની તસવીર સામે એક વાટકીમાં થોડું કાચું દૂધ ચઢાવો, પછી મનમાં જ બોલો, હે ભોલેનાથ, મેં દસ જુલાઈના રોજ જે સેવા કરી તે તમારી જ પ્રેરણાથી હતી. હવે તમે જ મારા જીવનને નવી દિશા આપો. આ પછી તે જ દૂધને તુલસીના છોડમાં નાખી દો અને ફક્ત એટલું બોલો, ઓમ શિવાય નમઃ. બસ આ જ ઉપાય તે પહેલી ઉર્જાને શિવ શક્તિ સાથે જોડી દેશે. બીજો સોમવાર, આ દિવસે તમારે ફક્ત એક તાંબાના સિક્કાને પોતાના પાકીટમાંથી કાઢીને કોઈ નદી, તળાવ કા વહેતા પાણીમાં વહાવી દેવાનો છે. જો કોઈ જળ સ્ત્રોત ન હોય તો કોઈ શિવ મંદિરમાં જઈને તે સિક્કાને દાનપાત્રમાં નાખી દો. પછી ભોલેનાથને કહો, હે પ્રભુ, જે ઊર્જા તમે ગુરુ પૂર્ણિમાના દિવસે મોકલી હતી તેને કાયમી બનાવી દો. ત્રીજો સોમવાર, સવાર સવારમાં એક લીંબુ લઈને તેના ચાર ટુકડા કરો અને તેમને કોઈ પીપળા કા વડના ઝાડ નીચે મૂકી દો. દરેક ટુકડા પર મનમાં જ એક એક મંત્ર બોલો, ઓમ નમઃ શિવાય, ઓમ ગૌમાતાની જય, ઓમ ગુરુદેવાય નમઃ, ઓમ શ્રી હ્રી ક્લી મહાલક્ષ્મય નમઃ. આ ક્રિયાથી તમે તમારી ચારે બાજુના નકારાત્મક આવરણને કાપી નાખો છો. ચોથો સોમવાર, આ સોમવાર સૌથી વિશેષ છે. આ દિવસે તમારે એક રોટલી બનાવવાની છે જેમાં હળવો ગોળ ભળેલો હોય, એટલે કે ગોળની નાની માત્રા લોટમાં ભેળવી લો અને રોટલી બનાવી લો. પછી તે રોટલી ગાયને પ્રેમપૂર્વક ખવડાવો. ગાયની આંખોમાં ફરી એકવાર જુઓ અને તે જ ક્ષણે બોલો, હે બ્રહ્માંડ, મેં આજે એ જ રચના ફરીથી વારંવાર કરી છે જે દસ જુલાઈના રોજ કરી હતી. હવે મારા જીવનમાં સમૃદ્ધિને દરેક દિશામાંથી બોલાવી લો. તમે દંગ રહી જશો. આ રોટલી સાથે જ તમારા જીવનના દુઃખ, દરિદ્રતા અને અસફળતાઓ તે જ ક્ષણે તે ગાયના પગમાં પડી જશે. હવે આ ચાર સોમવાર પૂરા થઈ ચૂક્યા હશે, પરંતુ શ્રાવણ જો પાંચ સોમવારનો હોય તો અંતિમ સોમવાર વિશેષ છે. પાંચમો સોમવાર જો હોય, આ દિવસે સવારે ઉઠતા જ એક લોટા જળમાં થોડું ગુલાબજળ ભેળવો અને તમારા ઘરની છતથી લઈને ઉંબરા સુધી તે જળને છાંટી દો. પછી ઘરના મુખ્ય દરવાજા પર એક દીવો પ્રગટાવીને તેમાં તલનું તેલ અને એક લવિંગ નાખો અને ફક્ત એક જ વાક્ય બોલો, ગુરુ પૂર્ણિમાથી શરૂ થયેલો જે ચમત્કાર છે તે હવે ક્યારેય ન અટકે, તે હંમેશા મારી પેઢીઓમાં વહેતો રહે. આ દિવસથી તમે જોશો કે તમારા જીવનમાં એવી ઘટનાઓ ઘટવા લાગશે જે પહેલા ક્યારેય નહોતી થઈ. કોઈ જૂનો દુશ્મન મિત્ર બની જશે, કોઈ ખોવાયેલો સંપર્ક ફરીથી પાછો આવશે, કોઈ અટકેલો પૈસો કહ્યા વગર મળી જશે અને જો તમારી કોઈ મનોકામના બાકી હોય તો તે ઝડપથી પૂરી થવા લાગશે. અને સૌથી અંતિમ વાત, શ્રાવણના પૂરા મહિનામાં દર સોમવારે જ્યારે પણ તમે શિવનું નામ લો, એકવાર ગૌમાતાની જય જરૂર કહો. આ મંત્ર એવો છે જેને બોલતા જ બ્રહ્માંડનું કંપન બદલાઈ જાય છે. જે દિવસે તમે દસ જુલાઈના રોજ ચૂપચાપ સેવા કરી, તે દિવસ તો વીતી ગયો, પરંતુ તેનો પડઘો શ્રાવણના આ સોમવારોમાં ગુંજતો રહેશે. હવે આ તમારા પર છે કે તે ગુંજને તમે કેટલી ઊંડી કરો છો. જે લોકોએ આ ઉપાય શ્રદ્ધાથી કર્યો તેમનું જીવન ફક્ત બદલાયું નહીં, પરંતુ નવો જન્મ મળ્યો. અને હવે વારો તમારો છે.